એક ગઝલ રજૂ કરું છું. શીર્ષક છે છલકાતી ગાગર. આંગણ ચકલું વાડો ઘર, આંગણ ચકલું વાડો ઘર, પગરવમાં વાગે ઝાંઝર. આખું જગ સ્વરના ઝોલે, પ્રાણ ખરો મારો ઈશ્વર. આખું જગ સ્વરના ઝોલે, પ્રાણ મારો ખરો ઈશ્વર. હીરા મુખસે ના બોલે, પરખાય નહીં તો પથ્થર. હીરા મુખસે ના બોલે, પરખાય નહીં તો પથ્થર. ગોતે છે લોક કિનારે ને મોતી ઊંડે સાગર. ગોતે છે લોક કિનારે ને મોતી ઊંડે સાગર. દેરી શિખરે ધ્વજ ઢળકે, દેરી શિખરે ધ્વજ ઢળકે, દીવો પીટાવો ભીતર. એક ગઝલ તરસ્યું હરણું, એક ગઝલ તરસ્યું હરણું, શેરિયત છલકાતી ગાગર.